નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં યુવકના ખીચામાં મોબાઈલ બ્લાસ્ટ, અશોક વાટિકા વિસ્તારના યુવકને પગે ઈજા, મેસેજ ડિલીટ કર્યા બાદ ખીચામાં મૂક્યો હતો ફોન. બોટાદમાં બે દિવસ પહેલાં એક યુવકના ખીચામાં મોબાઈલ બ્લાસ્ટ થવાની ઘટના પ્રકાશમાં આવી છે. શહેરના અશોક વાટિકા વિસ્તારમાં રહેતા ચંદ્રેશભાઈ જોશી નામના યુવકના ખીચામાં મોબાઈલ બ્લાસ્ટ થયો હતો. ચંદ્રેશભાઈએ જણાવ્યા અનુસાર તેમણે મેસેજ ડિલીટ કર્યા બાદ મોબાઈલને ખીચામાં મૂક્યો હતો, ત્યારબાદ અચાનક મોબાઈલમાં બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં ચંદ્રેશભાઈને પગના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હાલ તેઓ સારવાર બાદ તેમના ઘરે છે. ચંદ્રેશભાઈના જણાવ્યા મુજબ આ ઘટના ઓગણત્રીસ જુલાઈના રોજ સવારના સમયે બની હતી. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.